નડિયાદના આંગણે તારીખ બાવીસમીએ બ્રહ્માકુમારીઝ રશિયાના કલાકારો ભારતીય સંસ્કૃતિનું દર્શન કરાવતી ઝાંખી રજૂ કરશે. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ નડિયાદ કેન્દ્રની સેવાઓને પચાસ વર્ષ પૂરા થવાની ઉજવણીના સમાપન પર્વે તથા શિવ નટરાજન અભિનંદન પર્વના ઉપલક્ષમાં તારીખ બાવીસમી ફેબ્રુઆરી સાંજે સાત કલાકે રાધે ફાર્મ નડિયાદમાં બ્રહ્માકુમારીઝ રશિયાના કલાકારો ભારતીય સંસ્કૃતિનું દર્શન કરાવતી મનમોહક પ્રસ્તુતિઓ રજૂ કરશે. આ કાર્યક્રમની વિગતો આપતા બ્રહ્માકુમારી પૂર્ણિમા દીદીની ઉપસ્થિતિમાં સંસ્થાના અનુયાયી બિપિનભાઈએ જણાવ્યું હતું કે બ્રહ્માકુમારી સંસ્થાની ચરોતર પ્રદેશમાં ઈશ્વરીય સેવાઓની ગોલ્ડન જુબલીના સમાપન નિમિત્તે રશિયાના ડિવાઇન લાઇટ કલ્ચરલ ગ્રુપ, જેઓએ વર્ષોથી રાજયોગી જીવન અપનાવ્યું છે, તેઓ નડિયાદના આંગણે પધારી રહ્યા છે. આ સમયે શિવરાત્રીનો પણ સુંદર સંયોગ છે. તે નિમિત્તે શિવ નટરાજન અભિનંદન પર્વ અંતર્ગત આ ગ્રુપ રશિયન કલા અને ભારતીય સંસ્કૃતિના સુભગ સમન્વય કરાવતી ઝાંખી રજૂ કરશે. ભારતીય સનાતન સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમનો સંદેશ આપે છે. તે સંદેશો પ્રસારિત કરવાના ઉદ્દેશ્યથી બ્રહ્માકુમારીઝનું આ ગ્રુપ છેલ્લા ત્રીસ વર્ષથી નિસ્વાર્થ સેવા આપે છે. પોતાની કલા, નૃત્ય દ્વારા પ્રેમ, શાંતિ અને સંવાદિતાના મૂલ્યોનો સંદેશ આપી માનવતાની સેવા કરે છે. રશિયન કલા અને ભારતીય સંસ્કૃતિના સમન્વયનો આ લહાવો લેવા સૌ આમંત્રિતોને જણાવાયું છે.
અ, મારું નામ બિપિનભાઈ છે. બ્રહ્માકુમારી સંસ્થાની અંદર નડિયાદ સબઝોનની અંદર હું સેવાઓ આપું છું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છેલ્લા પચાસ વર્ષથી ચરોતર પ્રદેશમાં સેવાઓ આપી રહ્યું છે. એના પચાસ વર્ષના ગોલ્ડન જ્યુબિલીના નિમિત્તે અનેક કાર્યક્રમો થયા અને હવે એનો સમાપનનો પણ સુંદર કાર્યક્રમ છે. આ પ્રસંગે વિશેષ નડિયાદના ભાઈ બહેનોને એક વિશેષ ઉપલબ્ધિ, અદ્ભુત ચાન્સ મળવા જઈ રહ્યો છે. ખાસ રશિયાના આધ્યાત્મિક કલા સંસ્કૃતિને પ્રદર્શિત કરતા કલાકારો, લગભગ અઠ્યાવીસ જેટલા કલાકારો નડિયાદની અંદર ત્રણ દિવસ માટે આવી રહ્યા છે. બાવીસ ફેબ્રુઆરીના રોજ શિવ નટરાજન અભિનંદન પર્વ આ ટાઇટલ હેઠળ સત્યતા, કલ્યાણ અને સુંદરતાના રંગોનો અનોખો સાંસ્કૃતિક સમારોહ ફાર્મ રાધે ફાર્મ ઉપર થવા જઈ રહ્યો છે. રાધે ફાર્મની અંદર સંવાદ બે હજાર પચીસ કાર્યક્રમના અંતર્ગત આ કાર્યક્રમ સાંજના સાત વાગે થશે અને એક કલાકની સુંદર પ્રસ્તુતિ આ રશિયાના બ્રહ્માકુમારી સંસ્થાના કલાકારો આપશે. ખાસ કરીને આધ્યાત્મિક જે સેવાઓ છે અને એમાં વિશેષ કરીને જે વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે પ્રેમ, શાંતિ, સંવાદિતાનો વિશ્વની અંદર સંદેશ આપવા માટે એ લોકો નૃત્ય, ગીત, સંગીત, કલાના માધ્યમથી બહુ જ અદ્ભુત પ્રોગ્રામ આપશે. બીજા દિવસે ત્રેવીસ તારીખે બ્રહ્માકુમારી સંસ્થાના બેતાલીસ સેવા કેન્દ્રોનો તપસ્વી યુગલ મહાસંમેલન નામનો એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્માકુમારી સંસ્થાની અંદર આધ્યાત્મિક જ્ઞાન અને રાજયોગનો અભ્યાસ કરતા જે યુગલો છે, જે પવિત્રતા અને બ્રહ્મચર્યની પાલના કરે છે, એવા યુગલોનો આ સન્માન સમારોહ છે. અને એની અંદર આ કાર્યક્રમોની અંદર ખાસ કરીને રશિયાના જે આ કલાકારો છે એ પણ આધ્યાત્મિક પ્રસ્તુતિ આપશે. અને ચોવીસ તારીખે બ્રહ્માકુમારી વિદ્યાલયના ઓડિટોરિયમની અંદર એક સ્નેહમિલનનો કાર્યક્રમ છે, જેની અંદર રશિયાના કલાકારો વિદેશમાં રહેવા છતાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણેનું ખાન પાન, નીતિ નિયમ પ્રમાણેનું સુંદર જીવન જીવી રહ્યા છે. પોતાના અનુભવો અને બીજી પણ જે પ્રસ્તુતિ ત્યાં નથી આપી એવી વિશેષ પ્રસ્તુતિ, પ્રશ્ન ઉત્તર અને આદાન પ્રદાન ચોવીસ તારીખે કરશે. આમ ત્રણ દિવસ સુધી નડિયાદની જનતાને રશિયાના કલાકારોનો ફ્રી ઓફ ચાર્જ સેવાર્થે આ લાભ મળવા જઈ રહ્યો છે. સર્વ ભાઈ બહેનોને આ કલાકારોનું અને ખાસ કરીને વિદેશી કલ્ચરના જે લોકો એ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, સનાતન સંસ્કૃતિ પ્રમાણેની જે વાત અને જે એમના જીવનમાં ચરિતાર્થ કર્યું છે એનું નિર્દેશન નિહાળવા માટે સૌને ઈશ્વરીય નિમંત્રણ છે. ઓમ શાંતિ.
ઓકે.